ભારતમાં પહેલી વખત સુરતની એકત્રીસ ખાનગી માધ્યમિક શાળાઓમાં ધોરણ નવથી વોકેશનલ વિષયના અભ્યાસ માટે ગુજરાત બોર્ડની પરવાનગી. અત્યાર સુધી દેશની સરકારી અને ગ્રાન્ટેડ પ્રકારની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ વોકેશનલ વિષયો શીખવાડવાની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ પરંતુ ચાલી ચાલુ શૈક્ષણિક વર્ષથી ભારતમાં પહેલી વખત સુરતની એકત્રીસ ખાનગી માધ્યમિક શાળાઓમાં ધોરણ નવથી ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિષયના અભ્યાસની મંજૂરી આપવામાં આવી છે. સુરતના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમારે આ સમગ્ર કાર્યવાહીના આરંભથી અંત સુધી અંગત રસ લઈને આ બાબતે શક્ય બનાવી છે. એપ્રિલ બે હજાર ચોવીસમાં સુરતની ભૂલકા વિહાર શાળાના આચાર્ય શ્રીમતી મીતાબેન વકીલે ગુજરાત બોર્ડ પાસે વોકેશનલ વિષયના અભ્યાસની પરવાનગી માંગી હતી, જેમાં પ્રતિસાદમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ તરફથી એક નહીં પરંતુ ઠીક ઠીક પ્રમાણમાં શાળાઓની સંખ્યા હોય તો આ બાબતે વિચારી શકાય એમ જણાવવામાં આવ્યું હતું. આથી સુરતના શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમારે સુરતની શાળાઓને આ બાબતની જાણ કરીને અરજી કરવા માટે જણાવ્યું હતું, જેના પ્રતિસાદમાં સુરતની એકત્રીસ નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓની અરજી મળતા તેને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. લાંબી ચર્ચા વિચારણા અને મિટિંગો યોજ્યા બાદ આખરે સુરતની એકત્રીસ નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં ચાલુ વર્ષથી ધોરણ નવ ઇન્ફોર્મેશન ટેકનોલોજી I T વિષયના અભ્યાસની પરવાનગી આપવામાં આવી છે.
अभी नई शिक्षण नीति के अंतर्गत सूरत में इतनी स्कूलों को टेक्निकल अभ्यास करने का मौका दे रही है गुजरात सरकार, किस हिसाब से पूरा कार्यवाही, क्या काम होगा बच्चों के लिए?
गुजरात सरकार ने और समग्र शिक्षा और गुजरात माध्यमिक और उच्चतर माध्यमिक शिक्षण बोर्ड ने सूरत की इकतीस स्कूल में वोकेशनल कोर्स अंतर्गत धोरण नाइन में वोकेशनल कोर्स शुरू करने की परमिशन दी गई है। वो सभी स्कूलों में बच्चों को I T विषय सिखाया सिखाया जाएगा और गुजरात में सबसे पहले इकतीस स्कूलों जो स्कूल सूरत की है उसमें ये वोकेशनल कोर्स शुरू वर्ष दो हजार दो हजार चौबीस पच्चीस में शुरू किया जा रहा है। और सभी बच्चों को और सभी शिक्षक को और सभी स्कूल के ट्रस्टी को और प्रिंसिपल को बहुत सारी शुभकामनाएं। और ये वोकेशनल कोर्स की परमिशन देने में गुजरात शिक्षण विभाग, माध्यमिक शिक्षण बोर्ड और समग्र शिक्षा का सहकार खूब रहा है और ये पहल की गई है। सोलह ट्रेड की जो ट्रेड विषय है उसकी उसमें माध्यमिक और उच्चतर माध्यमिक शिक्षण बोर्ड जो है वो परीक्षा ले रही है। बाद में अलग विषय भी अगले सालों में लिया जाएगा और उसकी भी एग्ज़ाम ली जाएगी।
आने वाले समय में कितनी और वोकेशनल कोर्स शुरू होने के लिए सोच रही है सरकार?
अ, अभी तो सोलह कोर्स शुरू है, उसमें से कोई भी सब्जेक्ट स्कूल पसंद कर सकते हैं, लेकिन अभी इस साल के लिए स्कूल में जो सुविधाएं उपलब्ध है उस हिसाब से एक ही ट्रेड जो IT विषय है उसकी परमिशन दी गई है और सभी स्कूलों में IT विषय का सब्जेक्ट रखा गया है।